ભાઈ આપણે વાવવાનું કરવાનું છે ચાલુ, એટલે હું બીને બધું લઈ આવ્યો છું, મારા માન બધા હશે, બાપા આવતા રહ્યા છે. એ જો અત્યારે
તો કેમ કે ભાઈ આપણે એનો માળો અડીને ક્યાંક બીજી ક્યાંક મૂકવો એના કરતાં એવું હું કામ કરું, હું ટ્રેક્ટર રાખી અને પાછો એ મૂકી દે છે. અને ઈંડાનું પણ ખાસ ધ્યાન રાખે છે કે ભાઈ ફૂટી આવે થશે. ભાઈ અમારે વાવવું તો પારીઓ બાંધતા હતા બાપા, પણ હવે જનાવર મોહામો આવે છે.
જય દ્વારકાધીશ, રામ રામ દાયરા ને. તો કેમ છો બધા મજામાં?
આપણે ભાઈ પાવન
ચાલો તો પણ થઈ ગયો છે બીજો દી, થોડો ઘણો જે રહી ગયું હતું એ અત્યારે આવીને અમે પાઈ છે. કેમ કે આજે ભાઈ બોર્ડની મોટર ચાલુ કરી અને બાર વાગ્યાની વાટ જોઉં છું કે ભાઈ લાઇટ આપણે થ્રી ફેસ આપો, થ્રી ફેસ આવી ને કેમ કે ક્યાંક જમ્પર વયું ગયો હશે, એટલે ડટા ઉપર ત્યારની ચાલુ હોય, લાઇટ હજી ગઈ નથી. બસ ભાઈ મોલારો અમે ભરાઈ ગયો. અને હું તમને હજી દેખાડું કે ભાઈ આપણે જે ચકલીને માળો છે એમાં ઈંડા છે, આપણે એમને રહે ટ્રેક્ટર રાખી ત્યારે પણ બીજે ચકલી ઉડી જાય અને આપણે ઈંડાનું પર ધ્યાન રાખી છે, કેમ કે ઈંડા આપણે એને ફૂટીએ ના જાય એના હાટું થઈને. અને જો આ ચકલી અત્યારે એમને બેઠી જ છે અને એના માટે છે ને ભાઈ પાણી પણ રાખ્યું છે. અને મેં ક્યાંય માળો ઉપાડ્યો નથી અને એમને રહેવા દીધો, કેમ કે ભાઈ આપણે એનો માળો અડીને ક્યાંક બીજી ક્યાંક મૂકવો એના કરતાં એવું હું કામ કરું, હું ટ્રેક્ટર રાખી અને પાછો એ મૂકી દે છે. અને ઈંડાનું પણ ખાસ ધ્યાન રાખે છે કે ભાઈ ફૂટી ના જાય, અંદર બે ઈંડા પણ છે. અને ચકલી પણ આપણે એટલે બાજુમાં જઈએ એટલે બીતી નથી. હવે જો વધારે થોડુંક બાજુમાં લઈ જાય ને તો પછી બીહે. અરે વાહ, સારું કહેવાય, વારખેર ઉડીએ નહીં, કે વારી ખેર ઉડી જતી આ ચકલી. તો જો ભાઈ કેવી નામી સુંદર મજાની કેવી બેઠી યાર. આ ભલે બેઠી હોય, મારે જવું છે જે ભાઈમાં જો કેટલો ઉલારો ભરાણો છે અને ચા પાણી પીવા, તો ભાઈ ફટાફટ ચા પાણી પી આવી અને પાછા આવી વાડી. ભાઈ આપણે વાવવાનું કરવાનું છે ચાલુ, એટલે હું બીને બધું લઈ આવ્યો છું, મારા માન બધા હશે, બાપા આવતા રહ્યા છે. એ જો અત્યારે પારિયું બાંધે છે અને વાવવાનું છે, જો પાણી કાઢેલ જ છે, તો ફટાફટ હવે બસ વાવી લઈ, પાણી કાઢી લઈ. અને હજી કોરા ક્યારા છે એમાં આપણે વાવીને પછી પાણી કાઢવું છે યાર. અને જનાવર નીકળ્યું તમને થોડોક વીડિયો દેખાડું.
આવે થશે ભાઈ અમારે વાવવું તો પારીઓ બાંધતા હતા બાપા, પણ હવે જનાવર મોહામો આવે છે. જો આ તમને દેખાતું હોય, જો પાછું જાય છે. હા માં ભાઈ જાય તો છે, તમે કીધું કે હમણું તગડ તો હું તગડું છું, ઓરું નથી આવવા દેતો. આ ગરમીનું ભાઈ નીકળે અત્યારે. તો તમે શું કરો બાપ? અરે સેટો એમાં હું આ કેટલો સેટો હું જોઉં જોઈએ. ઈ હું બાપ? હાલો ભાઈ જનાવર વયું ગયો છે, એમ તો આ થોડુંક વડું છે.
નામે જો વયું ગયું. હજી એમને બેઠું છે અને વાં પાછું નોરિયું ઊભું હતું એટલે થોડુંક લાગ્યું કદાચ હોય. હજી બેઠું છે એમને. હામું નોરિયું નથી પોગી ગયું ને, એ વયું ગયું. હાલો રડી ગયો તે.
હલો ભાઈ, જે અમારે ત્રાહિયામ વાવવાનું હતું એ વાવી લીધું અને કામ કરી નાખ્યું છે કમ્પ્લીટ. અને અત્યારે નામ એવું વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને ફૂલ પવન. તો બસ ત્રાહી વાવવાનું હતું વાવી લીધું, બસ વયસમાં થોડુંક બાકી છે એમને એમ રહી ગયું છે. અને કાલ મેળાવે તો પાણી ચાલુ કરી દેવું ને પછી હું તો પહેલાં કોરવણમાં વાવીને પછી પાણી ચાલુ કરું. તો ભાઈ આજના માટે તો એટલું જ. આપણે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સગા સંબંધીને મોકલજો. આવજો.